નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સમતા વિસ્તારમાં જર્જરિત સૂર્યકિરણ એપાર્ટમેન્ટ ધરાશયી થયું હોવાની માહિતી સામે આવી છે, જેમાં ત્રણ મહિલા સહિત ચારનો આબાદ બચાવ થયો છે. વડોદરા શહેરના સમતા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે 20 એપ્રિલની રાત્રે 10:30 વાગ્યાની આસપાસ ત્રણ માળનો સૂર્યકિરણ ફ્લેટ ધરાશયી થતા દોડધામ મચી ગઈ હતી. બિલ્ડિંગ હલતી હોવાની જાણ થતા ફ્લેટમાં રહેતા રહીશોએ જીવ બચાવવા ભાગદોડ કરી હતી. આ દરમિયાન બે યુવકો ફસાઈ ગયા હતા. સદનસીબે તેમનો આબાદ બચાવ થયો હતો, જ્યારે પરિવારની ત્રણ મહિલા સહિત એક યુવક બહાર નીકળી જતા તેમનો પણ બચાવ થયો હતો. 10 વાગ્યાને 45 કલાકે ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા 11 જેટલી ગાડીઓ સ્થળ પર દોડી આવી હતી અને કાટમાળ નીચે કોઈ દબાયું છે કે નહીં તેની પુષ્ટિ કરવા માટે જેસીબીની મદદથી રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. લાશ્કરોની કામગીરી મોડી રાત સુધી ચાલી હતી. ઘટનાની જાણ થતાં પોલીસે પહોંચી વિસ્તાર કોર્ડન કર્યો હતો અને ઘટનાને પગલે ચાર એમ્બ્યુલન્સ પર સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. તો સમતાના 33 વર્ષ જૂના સૂર્યકિરણ ફ્લેટના ગ્રાઉન્ડ ફ્લોર પર શોરૂમ બની રહ્યો હતો, જેનું કામ ચાલી રહ્યું હતું. દરમિયાન રવિવારે મોડી રાત્રે એકાએક મકાનનો ભાગ ધરાશયી થતા બેથી ત્રણ પરિવારના સભ્યો જીવ બચાવી ભાગ્યા હતા. જોકે તેની પાસે આવેલા અન્ય ફ્લેટ પણ જર્જરિત હોવાથી તેમાં રહેતા પરિવારોને પણ તકેદારીના ભાગરૂપે નીચે ઉતારી લેવાયા હતા. ઘટનાથી સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. બીજી તરફ ફાયર બ્રિગેડની ટીપી 13, વડીવાડી, ઈઆરસીની ટીમોએ અંદર કોઈ ફસાયું છે કે નહીં તેની શોધખોળ હાથ ધરી હતી, જ્યારે બે જેસીબીથી કાટમાળ હટાવવાની કામગીરી મોડી રાત સુધી હાથ ધરાઈ હતી. ઘટનાને પગલે પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે, કોર્પોરેટર શ્રીરંગ આયરે પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.